ખાડીપુરે સુરતની સુરત બગાડી નાખી છે. મંદિરો ડૂબ્યા છે, મકાનો ડૂબ્યા છે અને શહેરમાં હોડીઓ ફરતી થઈ ગઈ છે. તો નીચાણવાળા વિસ્તારોમાં લોકોનું સ્થળાંતર પણ થવા લાગ્યું છે અને સતર્કતાના ભાગરૂપે સતત એનાઉન્સમેન્ટ થઈ રહ્યા છે. મોડી રાત સુધીમાં સ્થિતિ વધુ વિકટ બની શકે છે, એટલે surat માટે નીચાણવાળા વિસ્તારોમાં જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે ત્યાં લાખો શહેરીજનોના જીવ તાળવે ચોંટ્યા છે. તો મીઠી ખાડીમાં આવેલી જંગલશાહ બાવાની દરગાહ પાસે પણ 3થી 4 ફૂટ પાણી ભરાઈ ગયા છે. આપ તસવીરો જોઈ શકો છો, જેથી લોકો ભારે હેરાન પરેશાન પણ થઈ રહ્યા છે. સુરતમાંથી પસાર થતી ખાડીઓના જળ સ્તરમાં વધારો થયો છે, જ્યારે સીમાડા અને ભેદવાડ ખાડીઓ ઓવરફ્લો થઈ છે, જેના કારણે હાલ પાણી બેક મારી રહ્યા હોવાથી ખાડીપુરની સ્થિતિ ઊભી થઈ છે. તો સીમાડા ખાડી ઓવરફ્લો થતા ખાડી કાંઠાના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે અને છેક પૂર્ણા સુધી આ પાણી ભરાયેલા છે. જ્યારે સુરતમાં મીઠી ખાડીના કારણે લિંબાયત વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. મીઠી ખાડી વિસ્તારના ઘરો છેલ્લા 50 કલાકથી પાણીમાં ગરકાવ છે. તો ઘરમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ જતા વાહન ચાલકોને પણ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આજે પણ સુરતમાં વહેલી સવારથી વરસાદ અવિરત વરસી રહ્યો છે. મીઠી ખાડીમાં આવેલી જંગલ શાહ બાવાની દરગાહ પાસે 3થી 4 ફૂટ પાણી ભરાઈ ગયા છે. તો આપ તસવીરો જોઈ શકો છો કે લોકો કઈ રીતે હેરાન પરેશાન થઈ રહ્યા છે.